બેસ પીવો પેલા. શાંતિથી બેસ. પાણી પાણી પી પેલા, શાંતિથી પાણી પીવો તો. લે પાડું, લે, તાર નહીં પકડ, લે. હવે કે કાનો ફોન હતો? ઘરમાં તો ફોન પર વાત નથી કરતી?
હની વાતો કરો છો ને જે ફોનની વાતો કરો છો? હું ચો કોઈના ફોનમાં વાત કરું છું કે કોઈનો ફોન મારામાં આવે છે? હમણાંથી તો તમે મારી પર બહુ વેમ કરો છો.
એટલે હું એમ કરું છું, હું ડફોર છું? લે, મને કોઈ ખબર નહીં પડતી હોય તું વાત કરે. હાલ તું ફોન કરતી હતી અને ચોવીસ કલાક તારે ફોન ચાલુ હોય, ખબર નહીં પડતી કશી. હું કહું છું એટલે કે તમે મારા પર તો વેમ કરો, હું વેમ કરવાની વાત કરું? હાલ તું ઘરમાંથી ફોન ઉપરથી વાત કરતી કરતી આવી જ ના.
એ તો મારા પિયરથી ફોન હતો, પણ તમને મારી પર વિશ્વાસ નહીં.
અરે એવું નહીં ગોડી યાર, તું અમુક વસ્તુ તો ખોટું યાર કે કે કરે છે. મને તારા ઉપર તો છે ગોગળા સુધી વિશ્વાસ છે, પણ મને ચોક ચોક એમ થઈ જાય ચોક કદાચ તારે શું કહેવું યાર. જો હું તારા પર વેમ કર્યું વાત સાચી, બરોબર, પણ મને ચોક ચોક એમ થઈ જ જાય કે તારા ચોક ફોન ઉપર તું ચોક સેટિંગ કર, અને મને એમ થાય છે કે હું તારો હિતેન કુમાર હાથ ઉપર ચોક ચોક તો તારા નરેશ કરોડી હશે. અને બાકા જો મારું મન ના માને તો સો ટકા ચોક લોચો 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 જ છે.
હાય, શું કરું? તમને શરમ નહીં આવતી આવું કેતા?
એટલે શરમ તો મને બહુ આવે છે, પણ હારું મારું મન નહીં માનતું યાર. અને તારા ફોનનો તારો ફોન વાગે ને એટલે મને હારું આમ આમ જમતમ થઈ જાય. હારું તને યાર શું કહેવું મારે યાર.
લ્યો, હું ત્યાં જઉં છું. પેલા સખી મંડળ વાળા સાહેબ આઈ ગયા હશે આ લોનો કરવાની સાથે.
તું જા, પણ એટલું યાદ રાખજો કે તારો હિતેન કુમાર હું છું હો.
તો મને શું કેવું, હું ત્યાં તમારી રૂમમાં માણેક જ છું.
હારું આ વખત તો એવું કોઈ લાગતું નહીં, પણ મારું દિયોર આ મારું મન માનતું નહીં, મારે શું કરવું યાર કયો. પણ હવે શું કહેવું અને મારે શું કહેવું શું કહેવું, મારે એને પાછળ પાછળ તો હારું જવું જ પડશે. એ શું કરે એ તો હવે જવું જ પડશે. જવા દેતા મને શું કોમ છતાં પાલું મેલ દઉં તરત જાને કે પાછી મારી હારી નેહરી જાય રે.
હા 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 હા.
ગયો કરે છે લે આ રહી તો.
અલ્યા, વેમાવાનું છોડી દો, છોડી દો. હું તમારી જ વહુ છું, પણ આ આંગણવાડીમાં નોકરી કરું છું ને એટલે મારે ફોન ઉપર વાતે કરવી પડે અને કોકના બાઈક ઉપર બેહવું પડે.
અલ્યા, તું હવે એવું કીધું, તું તને બાઈક ઉપર જોઈ હ અને નાસ્તો કરતા મેં તને જોઈ હ કે તમારા ચટાકા ચેવાય ને એ મને ખબર છે. ઘેર તું કેવું રોધે, બાફેલું રોધે છે બોલ. અને હું કહું ને કે આવું તો રોધે તો કે તેલવાળું મસાલાવાળું ના ખવાય, એસિડિટી થાય. તો તમારે નીકળ હોટલમાં ખાતા નહીં થતા? વાત કરો છો પા મને કે વેમ બહુ નહીં કરવાનું, નહીં કરવાનું. કેવી વાત કરે તું તો યાર.
ભાઈ સાહેબ, આખો દાડો તમારથી હું હવે થાકી જઈશું. આ હું આખો દાડો વેમ વેમ વેમ. તમે કહેતા હોય ને તો આંગણવાડીમાંથી નોકરી છોડી દઉં. આ હું જારણ તારા વેમ વેમ કઈ ટક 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 આખા દાડની.
અને યાર, હું તને ઓગણવાડીમાંથી નોકરી છોડવાનું નહીં કહેતો, તને બાઇક ઉપર ફરવાની ના પાડું છું ને ફોન ઉપર વાત કરવાની ના પાડું છું ને નાસ્તા કરવાની ના પાડું છું. તું બધું અવળું અવળું સમજે નહીં યાર. એક તો કોઈ વાતની મને કોઈ ખબર જ પડતી નહીં અને અવળું ઠોચ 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 કરે તું એ હો બુડી યાર. હવે કંટાળી ગયો હું, તારાય કંટાળી ગયો. તું મને એમ કહી વેમ કરે એટલે હું તો વેમ કરું છું, પણ તું કરે એવું એટલે યાર પાછી કે ઓગણવાડીમાંથી નોકરી છોડ દઉં. ઓ યાર,
એટલે કે તમને મારા ઉપર વિશ્વાસ નહીં, કોક કે એની ઉપર તમને વિશ્વાસ હોય એવું ને?
એટલે એવું નહીં રોમા મળ્યા કે એવું નહીં યાર, કોઈ વાત સમજતી નહીં, ખોટો પાવર કરે બોલ તું.
કદી નવરી નહીં અને તમારો વેમ કદી મટવાનો નહીં. હું તમને કોઈ છોડીને જવાની.
કોઈ કહેવાય જ નહીં મારે બહેરાન તો લ્યા. શું કેવું મારે, શું કેવું? આ હારું મોય મોય મને સાચું એવું લાગે છે તો હારું એવું કોઈ હ નહીં, પણ હારું મોય મોય મને એવું લાગે તો હારું કોક છે. હારું આ બૈરાન તો ખરેખર ઉપર વાળો નહીં ઓળખી શક્યો. કોંતીજી તારી ગદ્દી શું તાકાત છે? પેલું છેલ્લું તો એક કદી રૂપાળું બૈરું લવાય નહીં. સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.